નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta news of Kutchમાં આપનું સ્વાગત કરું છું. આજે સોળ જૂન બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. રાજસ્થાનના પાલી નજીક એક ટેમ્પા ચાલકે આક્ષેપ છે કે જૈન સાધુ સાથે જાણીબુજીને અકસ્માત સર્જ્યો. સમગ્ર ભારતમાં જૈન સમાજમાં આક્રોશ વ્યાપ્યો છે. ભુજમાં પણ આજે તમામ જૈન સંઘોએ સાથે મળી કલેક્ટરને આવેદનપત્ર આપી જૈન સાધુ સાધ્વીજીની સુરક્ષા માટે રજૂઆત કરી. જુઓ ખાસ અહેવાલ. શ્રી ભુજ જૈન સાત સંઘ દ્વારા kutch કલેક્ટરને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાજેતરમાં પૂજ્ય પુંડરીક રત્ન સુરીશ્વરજી મહારાજને પાલી રાજસ્થાન નજીક જાણીબુજીને કરવામાં આવેલ રોડ દુર્ઘટનામાં મહારાજ શ્રી દિવંગત થયા હતા. તેને કારણે ભારતના તમામ જૈન સમાજની લાગણીઓ ઘવાઈ હતી અને રસ્તા ઉપર પદયાત્રા કરતા તમામ ધર્મના સાધુ મહંતોની સુરક્ષા સામે પણ પ્રશ્નો ઊભા થયા હતા અને હાલે પણ આ પ્રશ્ન ચાલુ છે. તેથી આ ઘટનાના દોષિતોની સામે કડક કાર્યવાહી કરવા તથા પદયાત્રીઓ અને સાધુ વગેરે માટે રોડ ઉપર ફૂટપાથ બનાવાય અને તમામ પ્રકારના ટ્રાફિકના નિયમોનું ચોક્કસ પાલન થાય તથા ટ્રાફિકના નિયમોના પાલન માટે જાગૃતિ ફેલાવવાની માંગ આવેદનપત્રમાં કરવામાં આવી છે. ભુજ જૈન સાત સંઘના પ્રમુખ સ્મિત ઝવેરીએ ચીમકી આપી છે કે ચીમકી આપી છે કે જો અમારી માંગણીઓ ઉપર અને સાધુ સંતોની સુરક્ષા માટે કાર્યવાહી નહીં કરાય તો ઉગ્ર બનવાની પણ વાત કરી હતી ઉગ્ર બનવાની પણ વાત કરી હતી.
મારું નામ સ્મિત ઝવેરી છે. હું ભુજ જૈન સાત સંઘનો પ્રમુખ છું.
આજે ખાસ કરીને શું વિષય ઉપર આવેદન પત્ર દેવા?
આજે અમારા ગુરુ ભગવંત આચાર્ય શ્રી પુંડરીક સ્વામી મહારાજ સાહેબ જે રાજસ્થાન બાજુ વિહાર કરી રહ્યા હતા અને રસ્તામાં પાછળથી ટ્રકવાળાએ એક જાણી જોઈને કાવતરો લાગ્યો એવો અમારા બધાનું માનવું છે કે પાછળથી આવી ઠોકી અને તે ત્યાં કાળધર્મ પામી ગયા, છતાં એની માનવતા દર્શાવ્યા વગર તે ત્યાંથી ભાગી ગયો. તો હવે અમે ખાસ એના માટે જ આવ્યા છીએ, ભુજ જૈન સંઘ અને સમસ્ત kutchના બધા સંઘના હોદ્દેદારો, કે આ રસ્તો એનો એવો કડકમાં કડક કાર્યવાહી થાય, આગળ આવો બનાવ ન બને અને એની કાંઈક વ્યવસ્થા સરકાર કરે, એના માટે અહીં અમે બધા ભેગા થયા છીએ.
ખાસ કરીને જે આ બનાવ બન્યો ત્યારબાદ તમે રાજ્ય સરકાર કે જે રાજસ્થાન સરકાર માટે કઈ લખાણ કર્યું કે તમે વિરોધ વ્યક્ત કર્યો? અત્યારે
અમે રાજસ્થાન, સુરત, ahemdabad બધી જગ્યાએથી આનો વિરોધ થયો છે ને સમગ્ર ભારતમાં આના પડઘા પડ્યા છે. અને અમારો આપણો મહાવીર જન્મ, મહાવીર ભગવાનનો જે ધર્મ છે કે શાંતિ, એના માટે કરીને અમે આ બધો શાંતિથી બધો અમે એનો ઉકેલ લેવા માંગીએ છીએ. છતાં પણ નહીં થાય તો અમે ઉગ્ર પણ બનવા તૈયાર છીએ. આનો કડકમાં કડક ઉપયોગ અમે અમલ થાય એવો અમે અત્યારથી અહીંયા જાહેર કરીએ છીએ.
શું કડક પગલાં ભરવા
અત્યારે તો અમે સરકારશ્રીની શું એના પર પગલાં રહે છે એના ઉપર અમે રાહ જોઈ રહ્યા છીએ. જો એનામાં કાંઈ નિર્ણય નહીં આવે તો અમે આગળ વધશું.
અગાઉના વિજયભાઈ રૂપાણીએ અગાઉ મારા સાહેબના અકસ્માત વખતે પગદંડી આખા ગુજરાતમાં કરવાની વાત કરી હતી, પછી એ મુખ્યમંત્રી તરીકે ઉતરી ગયા અને પછી કોઈ અમલ ન કર્યો, એનામાં તમારી શું લાગણી છે?
અમે આ આવેદનપત્રમાં બધો એનો ઉલ્લેખ કર્યો છે કે આનો કાયમી ઉકેલ આવે, જે અગાઉ જે વાયદા થયા હતા એના માટેનો રસ્તો નીકળે એના માટેનો અમે અંદર ઉલ્લેખ કર્યો છે અને અમને આશા છે કે સરકાર સો ટકા સારા પગલાં લઈ અને ગુરુ ભગવંતોનો કાયમી રસ્તો સારો થાય એવો કરશે.
પણ હજી સુધી અમલ નથી થયો તો સરકાર પ્રત્યે તમને રોષ છે કે ખાલી
અમે આવેદન પત્ર દેવા આવ્યા છીએ. હવે અમે સરકારનો શું કરે છે એના પાછળ જ અમે પાછા અમારો બધા નિર્ણય.
પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપી અને આવેદન અંગે પૂર્વ ધારાસભ્ય રાપર અને જૈન આગેવાન પંકજ મહેતાએ સ્પષ્ટ શબ્દોમાં વાત કરી.
થોડા સમય પહેલા રાજસ્થાનની અંદર પાલીની બાજુમાં જૈન ધર્મના એક આચાર્ય મહારાજ સાહેબનું અમે એવું માનીએ છીએ કે ટ્રક ડ્રાઈવર દ્વારા હત્યા કરવામાં આવી છે. એ જ્યારે સવારે વિહાર કરીને પાલી તરફ જઈ રહ્યા હતા ત્યારે એક ટ્રક દ્વારા, અને આવી ઘટનાઓ વારંવાર બનતી હોય છે, વિશેષ કરીને રાજસ્થાન એરિયાની અંદર આવી વધારે ઘટનાઓ બનતી હોય છે, એટલે સમગ્ર દેશના જૈનોની અંદર આ ઘટના પછી આક્રોશ છે, સાધુ સંતોની સુરક્ષાને લઈને ચિંતા છે. તો દેશના બધા જ સેન્ટરોની અંદર જૈનોએ સરકાર પાસે આવેદનપત્ર આપ્યા છે. એ જ રીતે આજે bhuj અને સમસ્ત કચ્છના JainSamaj વતી કલેક્ટરશ્રી પાસે આવેદનપત્ર સાત સંઘના નેજા હેઠળ આપવામાં આવ્યું છે અને એમાં આ જે ઘટના બની છે એની અંદર ન્યાયિક તપાસ થાય, કડકમાં કડક સજા થાય અને આવી ઘટનાઓ બનતી રોકાય એ પ્રકારની લાગણી અને માંગણી સરકારશ્રી સમક્ષ JainSamaj વતી કરવામાં આવી છે.
શું ઉપાય સૂચવી રહ્યા છો?
ઉપાયોની અંદર gujarat અને ખાસ કરીને રાજસ્થાનની સરકારે જે એવી વ્યવસ્થા આપી છે કે કોઈ જૈન સંતો વિહાર કરે ત્યારે જો માંગણી કરશે તો એને સુરક્ષા પૂરી પાડવામાં આવશે પોલીસ પ્રશાસન દ્વારા, એનો વધુ વધુ ઉપયોગ થાય એની એ અને દેશના બધા જ રાજ્યોની અંદર આ પ્રકારનું કાનૂન આવે અને આ પ્રકારની વ્યવસ્થા સમગ્ર દેશની અંદર ગોઠવાય કે કોઈ પણ જગ્યાએ સંતો જ્યારે ડિમાન્ડ કરે ત્યારે એની સુરક્ષા આપવામાં આવે. આ
સ્વર્ગસ્થ રૂપાણી સાહેબે પણ એક યોજના કરી હતી, પણ કમનસીબે એનો ઉપયોગ, એનો અમલ નથી થઈ શક્યો. શું આગળ આગ્રહ રાખો?
આજે તમે રૂપાણી સાહેબની વાત કરી એટલે સ્વાભાવિક છે જૈન આગેવાન તરીકે અને રાજકીય આગેવાન તરીકે પણ એમની યાદ મનની અંદર આવે અને kutch તરીકે વિશેષ kutch ઉપરનો એમનો લગાવને કારણે પણ યાદ આવે.
વિજયભાઈ રૂપાણી સાહેબે અનેક નિર્ણયો સમાજ ઉપયોગી, રાષ્ટ્ર ઉપયોગી અને જૈન ધર્મને ઉપયોગી એવા નિર્ણયો, જીવદયાના લગતા ઘણા બધા નિર્ણયો કર્યા છે. એ પૈકીનો એક નિર્ણય હતો કે રસ્તાની બાજુમાં વિહાર માટે અથવા તો આ જ પ્રકારે પદયાત્રા માટે, માત્ર જૈન સાધુઓ વિહાર કરતા હોય પણ અનેક ધર્મોની અંદર પદયાત્રાઓ થતી હોય, એ બધા જ પદયાત્રીઓ માટે આ પ્રકારની રસ્તાની બાજુમાં કેડી બનાવવાની યોજના એમણે મૂકી હતી. એ જ રીતે સમસ્ત દેશના જૈનોના સંગઠન જે છે એ સંગઠનો સાથે મારી બે ત્રણ દિવસથી ટેલિફોનિક ચર્ચા થઈ છે. એ ચર્ચા મુજબ આદરણીય નીતિન ગડકરી સાહેબ પાસે સમસ્ત દેશના JainSamaj તરફથી એક પ્રસ્તાવ મૂકવામાં આવશે કે એ પ્રસ્તાવ હશે કે જૈન સંતો અને સાથે સાથે જે પણ આ પ્રકારની કાવડ યાત્રા હોય કે પદયાત્રીઓ, જે આ દેશની અંદર અનેક ધર્મના લોકો પદયાત્રા દ્વારા પોતાની ધાર્મિક આસ્થાઓ પૂર્ણ કરતા હોય છે, એ તમામ પદયાત્રીઓ માટે આ પ્રકારે સમગ્ર દેશના રસ્તાઓની બાજુમાં કેડી થાય એ પ્રકારનો સમસ્ત મહાજનના ગિરીશભાઈ સાથે મારી પરમ દિવસે ટેલિફોનિક વાત થઈ છે, ખૂબ ડિટેલ ચર્ચા થઈ છે. તો નીતિન ગડકરી સાહેબ પાસે આ પ્રકારનો પ્રસ્તાવ સમસ્ત મહાજન દ્વારા મૂકવામાં આવવાનો છે.
એ રીતે ભુજના તમામ જૈન સંઘોએ સાથે મળી અને કલેક્ટરને આવેદનપત્ર આપી અને વિગતવાર રજૂઆત કરી હતી. આવેદનપત્ર આપવા સમયે ભુજ તેમજ માધાપર, ભુજોડી, વર્ધમાનનગર વગેરે ગામોના સંઘો ઉપસ્થિત રહ્યા હતા અને આવેદનપત્ર આપવામાં જોડાયા હતા, જે તસવીરોમાં જોવા મળે છે.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.